સિદ્ધિની અંધશ્રદ્ધા છૂટે તો પરમાત્માની પ્રાપ્તિ થાય. સિદ્ધિઓ આઠ છે. પહેલી અણિમા, બીજી મહિમા, ત્રીજી ગરિમા, ચોથી લઘિમા, પાંચમી પ્રાપ્તિમાં, છઠ્ઠી પ્રકાતિમા, સાતમી અસીમા, આઠમી વિશિતામાં. તે બ્રહ્મજ્ઞાનની બ્રહ્મજ્ઞાની મનુષ્ય પ્રાપ્તથી સર્વે સિદ્ધિની પ્રાપ્તિ સહજ પ્રાપ્ત થાય છે. છતાં જ્ઞાની તે સિદ્ધિઓનું અભિમાન કરતો નથી, પણ તે સિદ્ધિઓ કરતાં સોળ ગણું બ્રહ્મજ્ઞાની આમ આગળ હોય છે. ત્યારે તે નિરાકારને યાદ જ કરે છે અને સિદ્ધિઓની અંદર એ રહેતો જ નથી. તો છતાં સિદ્ધિ મંત્ર માટે જરૂરી છે, સાંભળો. નિજે નિજે આત્માશક્તિ પ્રગાટ્ય પ્રાગાટ્ય મમ કામનાએ માંગલ્ય માંગલ્ય દેહી દેહી સહા. આનો અર્થ એ થાય છે કે મારી પોતાની આત્માશક્તિ તું જાગૃત થા, પ્રગટ થા, જાગૃત થા અને તમામ સર્વે આત્મા એક જ છે એવી મારી કામનાનું સારું કર, સારું કર. તેના માટે હું મારા શરીરપણાના શરીરથી જ નાશ કરું છું. હે અર્જુન, જે બીજે ક્યાંય ચિત્ત રાખ્યા વિના નિત્ય અને નિરંતર મારું એટલે ભગવાનનું સ્મરણ એટલે જાગૃતિ કે યાદ કરે છે, જે જાગૃતિનો અર્થ થાય છે યાદ કરે છે, તે યોગી પ્રભુને સહેજે પામે છે. પરંતુ સિદ્ધિ પામેલા મહાત્માઓ મને એટલે કે પ્રભુને પામી અને પામતા નથી, તે નાશવંત સંસારમાં ફરી જન્મે છે. હે અર્જુન, બ્રહ્માજીના લોક સુધીના જે સર્વલોક છે તે સર્વલોકને પામવાથી પણ મનુષ્ય આમ ફરી સંસારમાં જન્મે છે, પરંતુ જે અર્જુન ભગવાનને પામ્યા પછી ફરી પાછો જન્મતો જ નથી. આ ગીતા અધ્યાય આઠ શ્લોક ચૌદથી સોળમાં પુરાવો છે. તો સિદ્ધિઓથી તો લોકોના લોકોમાં અંધશ્રદ્ધા વધે છે. જે ધન મેળવનાર ધન સિદ્ધિના અભિમાનથી લોકોને દુઃખી કરે છે. જે વાણીની સિદ્ધિવાળો ભજન બોલીને લોકોને ઊંઘવા દેતો નથી. ભજન બોલવું જ નથી. હે મન, તું ભજ, ભગવાનને જો અથવા ભજનમાં બતાવેલું પાલન કરો અને ભજનની ફોડ કરો. ઝાઝા ભજન બોલવાની જરૂર નથી. એક જ ભજન બોલો, પણ તે બરાબર જીવનમાં પહેલું ઉતારો અને પછી બીજાને સમજાવો. બાકી ખાલી ભજન બોલવા નથી.